કોદડી મસાણી મેલડી હોય કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પેઢીમાં, તો વ્યવહાર એનો ઝટ કરવો, નહીતર ઈ તો બોલે નહીં, પણ ઘરની માતાઓને બોલવા ના દે. તમારા દરેક ન્યાય, કોઈ પણ દેવી શક્તિઓના ન્યાય હોય, ભલે એના પછી 8-10 હોય ન્યાય, એ ન્યાય એકેય ના થવા દે, એન્ડ ઉપર આવીને ઉડાડી મેલે. તમારા ધારેલા કોમ તો ન થવા દે, તમારા જૂના વર્ષોના જૂના અટકેલા હોય એ ના થવા દે, નવા ના થવા દે, કોઈ કાર્ય ના થવા દે. મસાણી મેલડી એનો રસ્તો કરો એટલે બધા રસ્તા ઉકલે, નહીતર એ બધા જ રસ્તા અને બધી દેવી શક્તિઓના ન્યાય દબાઈને બેહી રહે. આ દરેકને લાગે, દરેક દરેક મસાણી મેલડી સાદામાં સાદી હોય હારી, પણ નખોદડી મસાણી મેલડી હોય ને એનો કોઈ ભરોસો રાખવો નહીં, એનો કદાચ રાખવો નહીં. ઈ કૂદકો મારે ગમે ત્યારે કૂદી જાય. તમારે તમારા ઘરમાં તમે રજા લેવા બેહો ને એટલે તમારી માં જોડે રજા લીધે, તમારી માં, તમારી માની રજા લેતા હોય, તમારી માને કંઈક પૂછતા હોય ને એટલે ઈ રજા લીધે જવું બરાબર, પણ એ હોય ખોટું, હોય ખોટું. તમને એવું ફસાવે, તમને એવું ફસાવે કે મકાન કેવું, કે ખૂબ સારું, તમારી માં જોડે લેવરાવે, તમારી માં આલતી હોય ને રજા એવી રીતે ઈ તમને એવું લાગે. તમે તમારી મા પા રજા લેતા હોય કે મકાન કેવું, એટલે તમારી માં, તમારી માને બાપડીને ખબર ના હોય, તમારી માને બોલવા જ ન દે અને મસાણી મેલડી બોલી દે કે ખૂબ સારું, અને એ મકાન એકદમ ખરાબ હોય. ખરાબ વસ્તુ ભટકારે તમને છેલ્લે છેલ્લે, અને પછી તમને પછીથી ખબર પડે ને ત્યારે તમે રોતા થો દીકરા. એક તો ઈ રોવરાવે.